ચલાલા પોલીસ સ્ટેશન દ્વારા ભુવા કન્યા શાળામાં સાયબર ક્રાઇમ જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો. ચલાલા પોલીસ દ્વારા સાયબર ક્રાઇમ જનજાગૃતિ સેમિનાર યોજવામાં આવ્યો. આજરોજ ચલાલાની ભુવા કન્યા શાળા ખાતે અમરેલી એસપી સંજય ખરાતની સૂચના હેઠળ ચલાલા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી GR Vasaiya સાહેબના માર્ગદર્શન હેઠળ ચલાલા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ રવિભાઈ બગડા, પોલીસ કોન્સ્ટેબલ ગુલાબબેન જોશી, પરિતાબેન ભેસાણિયા તેમજ બાળ વિકાસ વિભાગ અંતર્ગત પોલીસ સ્ટેશન સપોર્ટેડ સેન્ટર સાવરકુંડલાના નજમાબેન દલ તેમજ કાનૂની સહાય કેન્દ્રના એડવોકેટ રેણુકાબેન અને ચલાલાની પોલીસ ટીમ દ્વારા વિદ્યાર્થીઓને સાયબર ક્રાઇમ અને જાતીય ગુના સામે રક્ષણ અંગેના કાયદા વિશે તેમજ સાયબર ક્રાઇમ વિશે માહિતી પૂરી પાડવામાં આવેલ. ત્યારે ભુવા શાળાના આચાર્ય શ્રી હરેશભાઈ જેબલિયા દ્વારા સમગ્ર પોલીસ ટીમનો આભાર વ્યક્ત કર્યો. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
આજરોજ ચલાલાની શ્રી ભુવા કન્યા શાળામાં મહિલા અને બાળ વિકાસ વિભાગ અંતર્ગત પોલીસ સ્ટેશન સપોર્ટ સેન્ટર સાવરકુંડલાના નજમાબેન તેમજ કાનૂની સહાય કેન્દ્રના એડવોકેટ રેણુકાબેન અને ચલાલાની સાયબર ક્રાઇમ ટીમ દ્વારા બાળકો સાથે થતા જાતીય ગુના સામે રક્ષણ અંગેના કાયદા વિશે તેમજ સાયબર ક્રાઇમ વિશે માહિતી પૂરી પાડવામાં આવેલ. અંતે શાળાના આચાર્ય શ્રી હરેશભાઈ જેબલિયા દ્વારા સમગ્ર ટીમનો આભાર વ્યક્ત કરવામાં આવેલ.